ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. મરવું એટલે શું જાણીએ? તું જન્મ્યો છે તો હવે જીવન જીવ જીવી જાણ કે પછી મરવું જ ન પડે. ખરેખર આ શરીરનો તો નાશ થશે જ અને મરવું જ પડશે, તો પછી હમણાં જ કેમ ન મરવું? કોઈ ચીજ વસ્તુ ઉપર મારાપણું રાખવું નહીં. અનાયાસે કંઈ પ્રાપ્ત થાય તો તેનો તરત જ સદુપયોગમાં એટલે કે પરોપકારમાં વાપરી નાખવું, ખોટી રીતે રાખવું નહીં. જે વેર ઈર્ષાને કાઢી નાખવું તેનું જ નામ મરવું. વેર ઈર્ષા કાઢી નાખ્યા તો પછી આપણે એનું નામ થઈ ગયું મરવું. મારવું એ વેર ઈર્ષાને મારવા, એ કાંઈ મતલબ કે આ શરીરને કે બીજાને મતલબ નહીં. વેર ઈર્ષા કાઢી નાખો. જીવન એવું જીવવું કે સંસારમાં કોઈની પાસે કાંઈ માગવું નહીં. ઈશ્વરમાં જ ધ્યાન રાખવાથી તે યોગ ક્ષેમ નિભાવે છે, તે બધું મતલબ આપે છે. તે સાધના કરે તે સાધુ, ભીખ માગે તે ભિખારી. કારણ કે યોગ સાધના કરે તે જ સાચો સાધુ છે. બાકી જે આમ માગે એને તો ભિખારી જ કહેવાય. ભલે ભલે પછી કુટુંબમાં ગમે તેની પાસે માગે કે ગમે ત્યાં માગે, માગવું એ ભીખ જ છે. માટે તું ભિખારી બનીશ નહીં. અને કદાચ ભિક્ષાની ઈચ્છા થાય તો તારા આત્મા પાસે સત્ય પ્રેમની ભિક્ષા માગજે. સાધુ મરીને પછી જીવન જીવે છે. અરે સંસારમાં રહેવા છતાં વ્યવહારિક વાતાવરણથી મુક્ત રહે છે, તેથી તેને જીવન મુક્ત કહે છે. તો સાંખી એ મરના મરના ક્યાં કરો અને દો બાત એ મર જાવ, એ વેર ઈર્ષા માર કે જીવન મુક્ત બન જાવ. એ મનવાને માર્યો નહીં ને ના આત્મા ગુટી કાપી દી, એ વિષય વાસના ભોગ મેં ના પ્યાલી પ્રેમ કી પીધી. એ પીલે પ્યાલી પ્રેમની અને જ્ઞાન ગુરુ કે પાસ, એ હું તું તને ઓળખી કર અમરાપુર વાસ.
હું નાવિક તું નાવ છે, પણ તેના વિના શું થાય? એ ઝપટ લાગે તે પવનની તો સહેજે પાર પમાય. એ પવન બસે નાભી સ્થળે, એ દૂજો હૃદય આકાશ, ઓર બસે બ્રહ્માંડમાં જીવન જ્યોત પ્રકાશ. એ બહાર ઢૂંઢે નહીં મળે, કહું ચાહે વિનાશ, સત્ય પુરુષનો આશરે કર લે જ્ઞાન પ્રકાશ. તો સત્ય પુરુષ એટલે દ્રષ્ટા પુરુષ, સમાન દ્રષ્ટિવાળો, આ બધાને સમાન ભાવે જુએ એવો. જુઓ, મરેલા મળદાને સારું ખરાબ કે મારું તારું કાંઈ છે ન, કાંઈ જ નથી. તે મળદાને જમીનમાં દાટો કે પછી અગ્નિમાં બાળો કે નદીમાં ફેંકી દો કે પછી હોસ્પિટલમાં આપી દો, તેથી મળદું રાજી કે નારાજ નહીં થાય, કારણ તેનામાં હવે વેર ઈર્ષા નહીં, તે વેર ઈર્ષા નહીં કરે અને આત્મા પણ નહીં. હવે જીવતા થવાની તાકાત નથી. જ્યારે જ્ઞાની પુરુષ તો આત્મા હોવા છતાં વેર ઈર્ષાને કાઢી મૂકે છે, માટે તે મરીને જીવન જીવે છે, વેર ઈર્ષાને કાઢીને જીવન જીવે છે એમ કહેવાય છે. પછી તેને મરવાપણું રહેતું નથી, તે અમર જ છે. જેને મારવા હતા તેને તો પહેલેથી જ મારી નાખ્યા. જેવી રીતે જુલાબ લઈને મળસાફ કરવો પડે છે તે સિવાય પેટમાં દર્દોને કોઈ ઔષધ કરતા નથી, તેવી રીતે વેર ઈર્ષા, કામ, ક્રોધ અને લોભ આ દુર્ગુણોને નાશ થયા વિના આત્મજ્ઞાનની અસર મન ઉપર જરાય પડતી નથી. તો હવે સિદ્ધિ મંત્ર વિશે જાણો. નીજે નીજે આત્માશક્તિ પ્રગટ્ય પ્રાગટ્ય મમ કામનાએ માંગલ્ય માંગલ્ય દેહી દેહી સ્વા. આનો અર્થ, હે મારી પોતાની આત્મશક્તિ, તું જાગ્રત થા, પ્રગટ થા, પ્રગટ થા અને તમામ આત્મા એક છે એવી મારી કામનાનું મંગળ કર, મંગળ કર. તેને માટે હું મારા શરીરપણાને શરીરથી જ નાશ કરું છું. આપણા શરીરમાં આ દ્રષ્ટિ એક એવી છે, એને જાગૃત કરો. ભાઈ વીરા, આ આજ્ઞાચક્ર જાગૃત થશે ને તો તમે બધું જ પ્રાપ્ત કરી લીધું. જ્યાં સુધી આ આજ્ઞાચક્ર જાગૃત નથી કર્યો તો તમે કશું પણ કર્યું નથી. એવી આ દિવ્ય દ્રષ્ટિ ભગવાને આપને દીધી છે. તો ત્રીજું, જીવનનું મહત્વ વિશે જાણો. જીવન જીવવા માટે છે, વેડફી નાખવા માટે નથી. આવું ઉત્તમ મનુષ્ય જીવન એ જ પરમાત્મા પદને મેળવવાનું એક સાધન છે. ભાઈ વીરા, આવું સાધન ભગવાને આપને આપ્યું છે તો પછી તેને વ્યર્થ નકામું કેમ ગુમાવવું? ધર્મને રસ્તે જીવન જીવવું તે જ ઉત્તમ છે. અને ધર્મના ચાર અંગ છે. તે પહેલો કે સત્ય, બીજું કે દયા, ને ત્રીજું તપ અને ચોથું પવિત્રતા. આ ચાર નિયમ પાલન કરીને જીવવું જોઈએ. બાકી બીજા જીવતા હોવા છતાં મરેલા સમાન જ છે. આપમેળે સમાનપણે મરે એ જ બહાદુર. બાકી તો ભોગ અને રોગથી ઘણા જ મરે છે. એ મર્યા ન કહેવાય, એમને તો એમની આસક્તિઓએ મારી નાખ્યા કહેવાય છે. આસક્તિઓ, વિષયની આસક્તિઓ મારી નાખ્યા. તો સુખ સાચવા માટે જે ભગવાને એક સુખ અને દુઃખ બે જ વસ્તુ બનાવી, ત્રીજી બનાવી જ નથી. જો હમણાં આપણે સુખને વાપરશું તો પછી દુઃખનો નંબર હે. તો ભાઈ, સુખને સાચવવા માટે, ભોગવવા નાખવા માટે નથી. જો સુખને ભોગવી નાખશું તો તેના પછી દુઃખનો જ નંબર આવશે. કારણ કે ભગવાને સુખ અને દુઃખ એ બે સિવાય ત્રીજી કોઈ વસ્તુ બનાવી જ નથી. માટે સુખને સાચવી રાખો. જેમ સાધ જ્ઞાન ધન વાપરવાથી વધે છે, એવી રીતે સુખને પણ પરમાર્થે વાપરવાથી વધે છે. માટે જે સુખી બનવાનો, સુખી મનુષ્યોને હવે પછી દુઃખ જોઈતું જ નથી. તેને નિષ્કામ ભાવથી પરમાર્થા અર્થે કરવો, પરમાર્થ કરવો. તેમજ જે દુઃખી છે તેને જો સુખી થવું હોય તો દુઃખને કાપવા શીખવા સિવાય બીજું કાંઈ જ હથિયાર નથી. દુઃખ પોતાનું જ બનાવેલું હોય તો ભાઈ હવે દુઃખ એને તમે કાપતા શીખી જાઓ. માટે દૃઢ શ્રદ્ધાથી અને પ્રેમથી પ્રભુનું ચિંતન કરવું, જેથી સુખ મળશે. આ ગીતા અધ્યાય નવ બાવીસમાં પુરાવો છે. તો ભૂખ, દુઃખ અને એકાંતથી શરીરને જીતીને બાદમાં ચિંતન મનન સહિત ધ્યાન યોગથી મનને જીતી લે. ત્યારબાદ તું મન અને આત્માને એક સંગઠિત કરીને પરબ્રહ્મને પામી શકીશ, જેથી તને સત્ય સુખનો અનુભવ થશે અને સહેજ આત્મજ્ઞાની થઈશ. ચોવીસ કલાકમાં એકવીસ હજાર ને છસો શ્વાસ ચાલે છે. શ્વાસમાં તે શ્વાસમાં ઓમને એટલો એટલે કે આત્માને પ્રગટ કરી તેમાં એક રૂપ થવું તેને ધ્યાન યોગ કહે છે. માટે તમે જેટલા બને તેટલા વધુમાં વધુ શ્વાસમાં સ્થિર રહેતા શીખો. શરીરની બહારની તમામ ચીજ ઉપર જીત મેળવી સહેલી છે, પરંતુ શરીરની અંદર રહેલા મન ઉપર જીત મેળવી ઓખી છે વીરા. તેને માટે ફક્ત ધ્યાન યોગ ઉત્તમ છે અને તે યોગ ભક્તિ માર્ગથી ઝટ મન પ્રાપ્ત થાય છે. ભક્તિ માર્ગથી ઝટ તે પ્રાપ્ત થાય છે. તો મનને ભાઈ જીતવાનું હોય, મનને સ્થિર કરવાનું હોય. જ્યાં સુધી મને સ્થિર નથી કર્યો ને વિષય વાસનામાં જ્યાં ભાટક ભાટક કરશો ત્યાં સુધી તમારે આ શરીરનું જ્ઞાન સમજાણું જ નથી. તો મનુષ્ય જીવનને બગાડનારા દુશ્મન ત્રણ છે, એક કામ, ક્રોધ ને ત્રીજું લોભ. પરંતુ તે ત્રણેયનો મુખ્ય આધાર કામ ઉપર જ રહેલો છે. માટે કામની ઉત્પત્તિ અટકાવવી, કામના પૂરી થવાથી કામના પૂરી થવાથી પાછો લોભ ઉત્પાદન થાય છે અને કામના પૂરી નહીં થવાથી તો ક્રોધ થાય છે. માટે કામનાને પહેલાં જીતી લો. હવે કામ દુશ્મનને ઉત્પાદન ઈચ્છા કરે છે, તે ઈચ્છા વડે શરીર અને શરીરનું અભિમાન થાય છે. માટે અભિમાન છૂટે તો જે શરીર નાશવંત છે. માટે મનને શરીરથી મુક્ત કરી આત્મા સાથે જોડવું. મન અને આત્માનો સંગ થવાથી તારું મનુષ્ય જીવન સફળ થશે. કામ નિત્યનો દુશ્મન છે, તે જ્ઞાનને ઢાંકી દે છે. આ ગીતા અધ્યાય ત્રણ ઓગણચાલીસમાં પુરાવો છે ભાઈ. તો ચોથું, પ્રભુરૂપ પ્રેમ વિશે જાણો. પ્રેમ એ પ્રભુનું રૂપ છે. પ્રેમ પ્રભુના ઘરનો છે. માટે જો તારે પ્રભુથી સાચો સંબંધ બાંધવો હોય તો પ્રેમરૂપી હથિયાર લે. દરેક જીવ પ્રાણી માત્રમાં પ્રભુનો વાસ છે. માટે દરેક જીવ સાથે સાચો પ્રેમથી વર્તન કર. તારા સત્ય પ્રેમથી સામા મનુષ્યની ગમે એટલી ઈર્ષા હશે તો પણ તે નાશ થઈ જશે.
વૃત્તિ એવી દ્રષ્ટિ અને દ્રષ્ટિ એવી જ સૃષ્ટિ બને છે. પ્રેમીના પત્રમાં તને જે આનંદ આવે છે એવી જ ખૂનીના ખંજરમાં જો પ્રેમ હશે તો ખંજર તે ફૂલ બની માળા બની જશે. કારણ કે દરેક વસ્તુમાં પ્રભુ જ છે. પ્રભુમય વિચારોથી તારી દ્રષ્ટિમાં વિશ્વ બધું પ્રભુમય દેખાશે. જુઓ, પ્રેમથી મીરાએ ઝેરનું અમૃત બનાવ્યું હતું અને પ્રહલાદે બળતા લોખંડના થાંભલાને નરસિંહ પ્રભુ બનાવ્યા હતા. એ બધું સાથી બન્યું, કેવળ શુદ્ધ પ્રેમથી જ બન્યું હતું. જુઓ, આપણે છોકરાને બચપણમાં ગાડી, બંગલા અને મોબાઈલ, ટીવી જેવી જડ વસ્તુ ભેગી કરવાનું શિક્ષણ દઈએ છીએ. તે મોટા થઈને તેવી જ વસ્તુના સાધનો ભેગા કરવા કે જોવામાં જ રહી જાય છે જન્મારો. તો વિચારવું જોઈએ કે સાધનો અને સમાધિમાં ફરક શું છે તે જાણો. પહેલું કે તે તેવા સાધનોથી સગવડો વધે છે, તે સગવડોથી ભય વધે છે, તે ભયથી રોગ વધે છે, તે રોગથી કમજોરી આવે છે, તેથી ગુલામી વધે છે ને તેથી ટેન્શન વધે છે ને તે ટેન્શનથી આવું કિંમતી મનુષ્ય જીવન ઉપયોગ ખરેખર કરતાં આવડતો જ નથી. અને એ દસ વર્ષથી સો વર્ષમાં ખાલી પૂજા, પ્રાર્થના, માળા, મંત્ર, ભજન બોલવા કે ગાવામાં ગાવામાં કે ઉપવાસ કરવામાં, તીર્થ જવામાં કે યાત્રા કરવામાં કે દેશ વિદેશ ફરવામાં વગેરેમાં, મનોરંજનમાં કે સમાજ સેવા વગેરેમાં રહેવાથી તો પાછા અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વધે છે. તેથી કિંમતી શરીર વડે આ કિંમતી સમય ચાલ્યો જાય છે. તો ધ્યાન કરવાથી લાભ શું થાય છે તે જાણો. તે ધ્યાનથી સાહસ વધે છે, તેથી ઉન્નતિ થાય છે, તેથી આત્માબળ વધે છે, તેથી કિંમતી શક્તિ વધે છે, તે શક્તિથી મુક્તિ મળે છે ને મુક્તિથી આનંદ પર બ્રહ્મનું જ્ઞાન થાય છે, તેથી સમય સફળ થાય છે, તેથી અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ છૂટે છે ને તે દસ વર્ષથી સો વર્ષમાં બહુ જ સારા સારા કર્મોમાં સમયથી જીવનમાં વિકાસથી આગળ નીકળે છે. તે પછી ભણવામાં કે ઘરના કામ કરવામાં ધર્મમાં આગળ નીકળે છે. તેથી તે જ્ઞાન વડે મોક્ષ કે બ્રહ્મજ્ઞાનની જિજ્ઞાસા જાગે છે, ત્યારે તેનું આ આભા મંડળ કવચ એકદમ પરફેક્ટ બને છે અને તેમાં મેલી વિધા પ્રવેશ થઈ શકતી નથી. એટલે મારા વીરાભાઈઓ, આ ધ્યાન સાધના વડે ઓજસ પેદા કરી અને આ આભા મંડળ કવચ બનાવો. તો તે માટે સવારે સૂર્ય ઉગે તે પહેલાં ઉઠીને ધ્યાન વગેરે કરી, સૂર્ય ઉગે પછી દોઢ કલાકે નાસ્તો કરો. તેમાં દેશી ગોળનું પાણી પીવું, જેને ડાયાબિટીસ છે તેને ન પીવું. બીજું કે દૂધી, ફળ ઋતુ ઋતુના, સફેદ તલની રબડી, સૂરજમુખીના બીજ, પાંચ બદામ, ત્રણ અખરોટ, પંદર મુનકા દ્રાક્ષ, ચમચી વરિયાળી, ચમચી અળસી, ચમચી મેથી દાણા સર્વે પલાળીને ખાવા ને ફણગાવેલા મગ કે મગફળી લો, નારિયેળ લો ને રાંધેલું લેવું નથી તો ધ્યાન લાગશે. ને સાંજે સવારે મૌન પાળી સુરતાને આ નાભીમાં ઇસ્ત્રી કરવાથી શરીરમાં પ્રભુની પ્રાપ્તિ થશે. પરંતુ જીવ હિંસા, ચોરી ન કરવી, વ્યભિચારી ન થવું, દારૂ ન પીવું, જુગાર ન રમવું કે દે દેવી દેવતા વગેરેની મૂર્તિ પૂજા કે કોઈ પણ મંદિરમાં મૂર્તિ ઉપર ફૂલ, ફળ, જળ ચડાવવા નથી કે દીવો અગરબત્તી કરી માથું નમાવવું નથી, એ ભક્તિ નથી, એ તો પાખંડ છે. જીવનમાં પ્રભુ ચિંતન કરવાથી ભક્તિ થાય છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારે મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામ.